ધોરણ આઠની સગીરાને યુવક ભગાડી જતા ભોગ બનનારે ઘરમાંથી સોનાની ચેન અને નાની બહેનના ગલ્લાના રોકડા રૂપિયા વીસ હજાર પણ યુવકને પધરાવી દેતા દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી મહિલાએ પંદર મેના રોજ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેણે આક્ષેપ કર્યા હતા કે ફરિયાદીની તેર વર્ષની સગીર વયની દીકરી તેના મામા ત્યાં રહી ભોગ બનનાર સગીરા ધોરણ આઠમાં અભ્યાસ કરતી અને હાલ શાળાનું વેકેશન હોવાના કારણે સગીરા તેની માતાના ઘરે ભરૂચ તાલુકાના નેશનલ હાઈવે અડતાલીસ ઉપરના એક ગામમાં આવી હતી અને તે દરમિયાન યુવકે સગીરાને ફોન કરી ઘરમાંથી સોનાના દાગીના અને રૂપિયા લઈ આવવાનું સગીરાને કહ્યું હોય, જેથી સગીરાએ ઘરમાંથી સોનાની ચેન અને નાની બહેનનો ગલ્લો તોડી તેમાંથી વીસ હજાર રૂપિયા રોકડા લઈ વિશાલ દશરથ રાઠોડ ઉંમર વર્ષ વીસ નો ભરૂચ ખાતેથી સગીરાને લઈ રફુચક્કર થયો હોવાની શંકાઓ ઊભી થઈ હતી. ફરિયાદી નોકરી ઉપર હોય અને સગીર વયની દીકરી કપડાં સીવડાવવાનું કહી ઘરમાંથી નીકળી ગઈ હોય અને ઘરમાંથી સોનાની ચેન અને નાની દીકરીનો ગલ્લો તૂટેલો હોય, જેથી તપાસ કરતા મોબાઈલમાં વિશાલ દશરથ રાઠોડના મોબાઈલ નંબર ઉપરથી ફોન આવી વાતચીત કરી હોય, જેથી ફરિયાદીએ નજીકના સી ડિવિઝન પોલીસ મથક ઉપર દોડી જઈ સગીરા ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ દરમિયાન યુવક અને યુવતીની શોધખોળ શરૂ કરી હતી. બંનેને શોધી કાઢતા યુવકે સગીરાને ભાઈબંધના ફાર્મ હાઉસ ઉપર લઈ જઈ તેણીની સાથે દુષ્કર્મ કર્યું હોવાનું સામે આવતા પોલીસે નરાધમ વિશાલ દશરથ રાઠોડ સામે વધુ દુષ્કર્મ, પોક્સો સહિતની કલમનો ઉમેરો કરવાની કામગીરી કરી બંનેના મેડિકલ પરીક્ષણ કરાવી યુવકને જેલ હવાલે કર્યો હોવાની માહિતી મળી રહી છે. સોશિયલ મીડિયાની વિવિધ એપ બાળકો માટે જોખમકારક હોય છે. મામાના ઘરે ભણતી સગીરાને માતાએ મોબાઈલ આપ્યો અને મહાદેવ મંદિરે દર્શન કરવા જતા યુવક સાથે પરિચયમાં આવતા બંને ઇન્સ્ટાગ્રામ અને ફોન ઉપર સંપર્કમાં આવતા યુવક સગીરાને ભગાડી જતા આખરે યુવક સામે દુષ્કર્મ અને પોક્સો અપહરણનો ગુનો દાખલ થઈ જતા આખરે યુવકે જેલ હવાલે થવાની નોબત આવી ગઈ છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.